કાંકરેજ તાલુકાના જે આપણે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબર જે નામચીન વ્યક્તિ છે તે આપણને આજે સોયગામ તાલુકા અંદર સરહદી વિસ્તારની અંદર આપણે ગોવિંદભાઈ બજાણિયા, જે તમે નામની કોઈ ઓળખાણ આપણે આપવાની જરૂર જ નહીં, જે આપણને તમે દર્શક મિત્રો જે નિહાળી રહ્યા છો અને તમે દેખી રહ્યા છો, તો ગોવિંદભાઈએ ગરીબ લોકોના ઘર કર્યા છે અને જ્યારે પણ સેવાનું કામ હોય ત્યારે સૌ પ્રથમ એક ગરીબ વ્યક્તિ છે, પણ લોકોના સહારાને કારણે ગરીબ વ્યક્તિ લોકોના સહારાને કારણે અનેક જગ્યાએ ઘર બનાવ્યા છે. તો હવે તેમના પાસેથી આપણે પૂછી લઈશું કે કેટલા તમે અત્યાર સુધીના ઘર બનાવ્યા?
મારું નામ છે ગોવિંદભાઈ બજાણિયા, કાંકરેજ તાલુકાના ટોટાણા ગામથી આવું છું અને ઘણા સમયથી સોશિયલ મીડિયાના માધ્યમથી સેવાનું કામ કરીએ છીએ. અને એમ તો છેલ્લા લગભગ પાંચ વર્ષ પહેલાંનું જ્યારે પાંચ વર્ષ પહેલાંની જ્યારે વાત કરું તો એ પહેલાં મિમિક્રી કરતા ગુજરાતી કલાકારો હિતેન કુમાર, ફિરોજ ઈરાની, આ બધા કલાકારોની મિમિક્રી કરતા, જેના કારણે સોશિયલ મીડિયામાં એક સારું નેટવર્ક મારું બન્યું. એ પછી મારી પરિસ્થિતિ જ્યારે વચ્ચે થોડીક નબળી હતી અને આ બધી ગંભીર પરિસ્થિતિ જ્યારે અત્યારે આપણે મકાન બનાવીએ એવા લોકોની પરિસ્થિતિ મારા જીવનમાં આ સમય આવી ગયેલો હતો. એટલે મને એમ જ થયું કે કરવું તો કોઈના માટે સારું કરવું. અને સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યાર સુધી લગભગ તેત્રીસ મકાનો કર્યા છે. અને સમગ્ર ગુજરાતની અંદર જેમ કે સૌરાષ્ટ્ર હોય, આપણો ઉત્તર ગુજરાત હોય, તો ઘણી જગ્યાએ કરિયાણાની કીટનું પણ વિતરણ કરીએ છીએ દાતા દ્વારા. અને બીજું તો કે દરેક દર્શક મિત્રોને મારી વિનંતી છે કે મિત્રો, મારી કેપેસિટી જ નથી, કારણ કે હું જેવા પરિવારમાંથી આવું છું અને બસ એક નિમિત્ત છું, ચિઠ્ઠીનો ચાકર છું અને મહાન દાતાઓ કરાવે છે, થાય છે, બાકી તો મારી કેપેસિટી જ નથી સાહેબ.
તો આજે હજી સુધીના તમે કેટલા ઘર બનાવ્યા છે એમ?
અત્યાર સુધીના દાતારો દ્વારા અને બધાથી તેત્રીસ મકાનો બન્યા છે બધા.
એટલે મૂળ દાતારા દ્વારા સપોર્ટ મળવાના કારણે તમે બનાવતા છો.
હા જી.
અને કેટલા જણાની ટીમ છે તમારી?
પહેલાં તો અમે બંને જણા હતા, અત્યારે તો અમારી ટીમ લગભગ બાર તેર જણાની ટીમ છે અમારી.
અને જરૂરિયાતમંદોને કીટનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે.
જે જેમ કે મેસેજ આવતા હોય, આપણા વાવ વિસ્તારમાંથી આવતા હોય, આપણા કાંકરેજ તાલુકામાંથી આવતા હોય કે આજુબાજુના વિસ્તારમાંથી આવતા હોય, તો એ મેસેજ આવે, ફોટા આવે, વિડીયો જોઈએ. પછી જ્યાં અમારું ફ્રેન્ડ સર્કલ સારું છે એટલે ત્યાં એમના દ્વારા તપાસ કરાવીએ અને સાચું હોય પછી કરિયાણાની કીટ આપવા જઈએ છીએ.
તો હાલે તમે શું કરો છો એમ?
બસ હાલ આ સોશિયલ મીડિયામાં જેમ કે મારું ફેસબુક પેજ ચાલે છે, યુટ્યુબ ચેનલ ચાલે છે, મિમિક્રીના જે મારા મનોરંજન વિડીયો છે એ પણ બનાવું છું અને સાથે સેવાનું કામ કરું છું.
સોનું કામ કરો છો. જે અલગ અલગ વિક્રમ ઠાકોર, ફિરોજ ઈરાની, નરેશ કનોડિયા જેવા અલગ અલગ અવાજ અંદર તમે જે કોમેડી કરો છો અને એના કારણે તમારું પ્લેટફોર્મ આ- આગળ વધેલું છે.
જી. જી જી.
રેડી? તો તમે દર્શક મિત્રોને શું કહેવા માગો છો?
બસ દરેક મારા ગુજરાતના તમામ એક મિત્રોને, દરેક સમાજના ભાઈઓને વિનંતી છે કે તમારા પણ આજુબાજુ વિસ્તારની અંદર કોઈ જરૂરિયાતમંદના વ્યક્તિ હોય તો એકબીજાને, કારણ કે બધી જગ્યાએ કે ગોવિંદભાઈ કે બીજા કોઈ પણ દાતાઓ નથી પહોંચી શકવાના, તો તમે પણ મદદ કરી શકો છો જે જરૂરિયાતમંદના વ્યક્તિ હોય એમને.
તો આ જે સેલિબ્રિટીઓ છે ગુજરાતના અનેક ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક પેજવાળા છે, યુટ્યુબરો છે, જે અ, નામચીન વ્યક્તિ છે, તેમને શું કહેવા માગો છો? જરૂરિયાતમંદો સુધી અ, પહોંચાડવી પડે કે નહીં? સેવાનો લાભ તમારે કરવો પડે ને?
જે મોટા મોટા એમ તો ઘણા બધા આપણા ગુજરાતના નામચીન માણસો છે અને એ પણ સેવામાં સંકળાયેલા છે, કારણ કે મારો અનુભવ બોલે છે છેલ્લા બે વર્ષથી, કારણ કે જ્યાંથી હું આ લાઈનમાં આવ્યો છું ત્યાંથી એ લોકો દ્વારા ઘણી બધી મને સપોર્ટ પણ કરતા હોય છે, એટલે ઘણા બધા લોકો પણ સંકળાયેલા છે આપણા ગુજરાતના.
અને ક્યારેથી તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પેજમાં થયેલા છો?
લગભગ બે હજાર અઢારથી શરૂઆત કરી હતી. મહેનત તો બચપણથી જ હતી, કંઈક બનવું છે એમ કલાકારનું આ એક લક્ષ્ય હતું, પણ કોઈ એવી કલા તો મારી પાસે નથી, પણ કુદરતની બક્ષિસ આપેલી એક આજે મિમિક્રી, જેમ કે હિતેન કુમાર, આ ફિરોજ ઈરાની, નરેશ કનોડિયા, એમના અવાજથી જ વધારે લોકચાહના મેળવી છે.
અને હાલના તમારા ઘરના ફેમિલી મેમ્બર કેટલા છો અને તમારા અ, કોનો સપોર્ટ મળે છે અંદર?
હાલમાં બે બાળકો છે, એક દીકરી, એક છોકરો છે, અને બંને જણા એમ કે જેમને મારી વાઈફનો હાલ ખૂબ સપોર્ટ હોય છે.
હા હા અને તમે એવું સાંભળ્યું છે કે એક છોકરી તમારે જે બોલી નહીં શકતી એમ,
હા, મારી દીકરી એક મૂંગી છે, જેમ કે મોટી દીકરી છે.
તો દર્શક મિત્રોને શું કહેવા માગો છો?
બસ દરેક મિત્રોને મારી વિનંતી છે કે તમારા પણ આજુબાજુ વિસ્તારની અંદર કોઈ જરૂરિયાતમંદના વ્યક્તિ હોય એમને સપોર્ટ કરો. અને બીજા નંબરમાં એક નાનકડો મેસેજ પણ છે કે કોઈ નાનકડો કલાકાર હોય, ગરીબ પરિવારમાંથી આવતો હોય, તો એને દરેક સમાજને વિનંતી છે કે કોઈ પણ કલાકાર, કોઈ પણ જાતિમાંથી આવતો વ્યક્તિઓને સપોર્ટ કરો. બસ એ જ મારી ભાવના છે. મિત્રો, આપણે સાંભળીશું હિતેન કુમારનો અવાજ. એ જામીનદારના રોટલા ઉપર નમનારા કુરકુરિયા જાતારા જામીનદારને કહી દે કે ફરી એકવાર રામલો આવ્યો છે. રાવણની દુનિયાને બાળીને ખતમ ના કરું તો મારું નામ સૂરજ નહીં. હિતેન દાદાનો અવાજ. અને ફિરોજ ઈરાની, આ રૂપસિંહના રૂપને એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કોડીની કડવી સો ઓળખી શકવાની છે, કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આ જોરાવર બાપુને કોઈ પહોંચી ના શકે. એમનો અવાજ. અને નરેશ દાદા, જેમ કે નરેશ કનોડિયા, અરે કોની મજે સવા શેર સૂઢ ખવડાવી છે કે મારા જીવતા જીવ મારી રાજવનનો માર્ગ રોકે. આવા બધા કલાકારોની મિમિક્રી કરતા કરતા જે આ સોશિયલ મીડિયામાં વર્ગ બનાવ્યું છે એ જ.